યશ સોની અને તર્જની ભાદલા અભિનીત ફિલ્મ ડેની જીગર 5 જાન્યુઆરીના રોજ થશે રિલીઝ. ફિલ્મ થકી જોવા મળશે યશ સોનીનો અલગ જ અવતાર. એપિક વન લાઇનર્સના કારણે દર્શકો ફિલ્મ જોવા આતુર. નવા વર્ષની શરૂઆત થઈ છે અને તમારા નવા વર્ષને અનોખી રીતે ઉજવવા અને તમને હસાવવા માટે કોમેડી અને એક્શનથી ભરપૂર ફિલ્મ ડેની જીગર એક માત્ર આવી રહી છે. જી હા, આતુરતાથી રાહ જોવાઈ રહેલ ફિલ્મ ડેની જીગરનું ટ્રેલર તો દર્શકોએ ઘણું જ વખાણ્યું છે અને હવે 5 જાન્યુઆરી, 2024ના રોજ ફિલ્મ રિલીઝ થઈ રહી છે. અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ પ્રોસેસિંગ સ્ટુડિયોઝના બેનર હેઠળ બનેલી આ ફિલ્મમાં યશ સોની અને તર્જની ભાદલા મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે.
અમારી ફિલ્મ આવી રહી છે ડેની જીગર એકમાત્ર 5મી જાન્યુઆરી 2024ના રોજ. ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે, પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં તો ખાસ કરીને. તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. 5મી જાન્યુઆરી આપણે બધા મળીએ થિયેટર્સમાં.
ગુજરાતી ફિલ્મોમાં પોલીસ તરીકે કેરેક્ટર અને પોલીસ તરીકેની આ પહેલી ફિલ્મ છે, તો શું કહેશો?
પોલીસના યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનો યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જ્યારે આ 600 વર્ષ મૂર્તિ શોધાવાનો, ચોરાવાનો કેસ સોલ્વ કઈ રીતે કરશે સોલ્વ?
ગાંડા જેવી અનકન્વેન્શનલ લવ સ્ટોરી છે, એટલે તમને બહુ જ મજા આવશે. આ બંનેનો વાત કરવાની રીત, બંનેના નખરા, એક કે બે બે સેકન્ડે એ લોકો નખરા કરે છે, એક્સપ્રેશન્સ ચેન્જ કરે છે, કંઈક અલગ અલગ ભળતી જ વાતો કરે છે, એટલે એ રીતના બહુ જ મજા આવે. અને
એકચ્યુઅલી છે ને, love story, particular love story આના માટે શબ્દ જ નથી. આ એવી મેડનેસ છે, આ એવી જગ્યાએ છે કે મને લાગે તમે જોશો ને પછી તમે પોતે કહેશો કે આ લોકો લવરિયાઓ નથી, આ લોકો કંઈક ખબર નહીં પડતા ઝઘડતા એકબીજાની ખિલ્લી ઉડાવતા લોકો ભેગા થઈ ગયા છે જે એકબીજાને પ્રેમ કરવા માંડ્યા, બસ.
અમારો એક સોંગ છે ચિકન ચિકન ધા કરીને, જે બહાર આવ્યું હતું, જે અમે એક નાનકડો વચ્ચે સીન એડ કર્યો હતો, જે ખૂબ જ વાયરલ થયું, લોકોને બહુ જ ગમતું હતું. તો I guess કે જો લોકોને એ ગમે છે તો ફિલ્મ તો બહુ જ મજા આવશે.
ભૂલી જતા હોઈએ છીએ કે કોન્ફિડન્સ, તમે જે પણ છે, તમારી જે પણ બોડી છે, જ્યાં સુધી તમે કોન્ફિડન્ટ નથી, જ્યાં સુધી તમે પોતાને પ્રેમ નથી કરતા, ત્યાં સુધી એના પર વર્ક કરવું ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જશે. તો જે આ કેડી સરનો કન્સેપ્ટ છે, જે આખો આ છોકરી પૂજાનો કોન્સેપ્ટ છે, એ એ રીતના યુનિક છે કે એટલી બધી કોન્ફિડન્ટ છે. એને ખાલી જાડી નથી, એને મૂછ છે, એના પગ પર વાળ છે, વેક્સ નથી કરાવતી, એ એટલી બધી જાડી છે ને છતાં ડેની જીગર સાથે એ છે. તો એ ત્યારે જ પોસિબલ છે કેમ કે પૂજા એટલી બધી કોન્ફિડન્સ.
જેમ કે ભંસાલી સાહેબની ફિલ્મ આવવાની હોય ત્યારે આપણને ખબર પડી જાય જોતાની સાથે જ કે આ ભંસાલી સાહેબની ફિલ્મ છે, કે same goes for Rohit Shetty sir. પણ કેડી સર સાથે કામ કરવાનો સૌથી લકી વસ્તુ એ છે કે હંમેશા એમની કોઈ પણ ફિલ્મ જુઓ, આજે તમે નાડીદોષ જુઓ અને વશ જુઓ કે ડેની જીગરનું ટ્રેલર જુઓ અને રાડોનું ટ્રેલર જુઓ, તમને એવું ફીલ નહીં થાય કે આ એક જ માણસે બનાવેલી આ બધી ફિલ્મો છે. તો એ બહુ જ એમની એક વર્સેટાઇલ ડિરેક્ટર છે. એમ ડિરેક્ટર તરીકે બધા જ સબ્જેક્ટ્સ, બધા જ જોનરા એક્સપ્લોર કરવા માંગે છે અને બહુ જ બહુ જ સારી રીતે એક્સપ્લોર કરી રહ્યા છે, કારણ કે આપણને રિઝલ્ટ ખબર છે. આજે ગુજરાતી ફિલ્મોમાં સૌથી મોટી ફિલ્મો એમના નામે લખાયેલી છે, એમના ભાગે લખાયેલી છે. આજે વશ જેવી ફિલ્મનો આટલા મોટા પાયે રીમેક બનવા જઈ રહી છે, જે ફિલ્મ કેડી સરની છે. યુનિફોર્મની મારી પહેલી ફિલ્મ છે આ, પણ પોલીસનું યુનિફોર્મ હું એટલું કહેવા માંગીશ કે જેમ સુપરમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, બેટમેનનો પોતાનો એક યુનિફોર્મ હોય, એ રીતે આ સુપર કોપનો યુનિફોર્મ છે અને પોલીસના નિયમો સાથે કે પોલીસની ચાલઢાલ સાથે કોઈ જ લેવા દેવા નથી આ કેરેક્ટરને. આ પોતાનામાં જીવવાવાળો માણસ છે, દુનિયાની આઠમી અજાયબી છે, એ ધારે ઈચ્છે થઈ જાય એવું છે. બધા જ પાવર્સ છે આ માણસ જોડે. અને હવે આ માણસ આટલો ફની, આટલો એનર્જેટિક અને આટલો પાવરફુલ માણસ જીગર એકમાત્ર 5મી જાન્યુઆરી 2024ના રોજ ન્યૂ યરની ફર્સ્ટ ફિલ્મ છે, એનો ગર્વ અલગ છે. પણ એની સાથે સાથે આ જે પ્રકારનું કેરેક્ટર છે, આ જે પ્રકારની ફિલ્મ છે, એક અલગ જ યુનિવર્સ છે. મગજ બાજુમાં મૂકીને જોવાવાળી પિક્ચર છે. બેઝિકલી કહું તો ફૂલ રિલેક્સ કરી દેશે તમને, ફૂલ હસાવશે. આ ફિલ્મનો ભાગ બનવાનું વધારે પ્રાઉડ ફીલ થાય છે, કારણ કે આ પ્રકારનો કન્સેપ્ટ અને આ પ્રકારની કોમેડી હજી સુધી એક્સપ્લોર નથી થઈ ગુજરાતી ફિલ્મમાં, તો ખાસ કરીને તો એનો ભાગ બનવું મારા માટે બહુ મોટી વાત છે. પાંચમી.